વલસાડ વિભાગ રાજપૂત સમાજ સેવા સંઘે દશેરા પર્વની અનોખી ઉજવણી કરી, જુઓ વિડિયો. વલસાડ ખાતે શ્રી વલસાડ વિભાગ રાજપૂત સમાજ સેવા સંઘ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દશેરા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શસ્ત્રપૂજન સાથે સમાજને ઉપયોગી થવા માટેની અનેક યોજનાઓની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ શ્રી વલસાડ વિભાગ રાજપૂત સમાજ સેવા સંઘ વલસાડ દ્વારા રાજપૂતી આન, બાન, શાનની વિશેષ ઓળખ એવા વિજયા દશેરા પર્વ, શસ્ત્રપૂજા, તેજસ્વી તારકો અને મહાનુભાવોના સન્માન સમારોહનું આયોજન કારોબારી પ્રમુખ શ્રી બળવંતસિંહ જેઠ સોલંકીની અધ્યક્ષતામાં ટ્રસ્ટી પ્રમુખ શ્રી ઠાકુરસિંહ જેઠ સોલંકીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી હિરલસિંહ આઈ ઠાકુર, વાપી તથા અતિથિ વિશેષ તરીકે ડોક્ટર મિતાલી એચ ઠાકુર ઉપસ્થિત રહ્યા હતા અને 78 તેજસ્વી તારકો અને 23 મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને 5,83,000ની શૈક્ષણિક સહાય આપવામાં આવી હતી અને શિક્ષક ગ્રુપના સૌજન્યથી સુરુચિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સાથે આ વર્ષે ટ્રસ્ટી પ્રમુખ ઠાકુરસિંહ તથા કારોબારી પ્રમુખ શ્રી બળવંતસિંહની સંસ્થાની વેબસાઇટ તૈયાર કરવાની પ્રબળ ઈચ્છા હતી. તેને ધ્યાનમાં લઈ ભાઈ શ્રી રવિ મૃગેન્દ્રસિંહ સોલંકીએ ખૂબ જ જહેમતપૂર્વક વેબસાઇટ તૈયાર કરાવી દશેરાના પાવન પર્વ લોન્ચ કરી વેબસાઇટની ઉપયોગિતા તથા તેને ઉપયોગમાં લેવાની માહિતી ડોક્ટર તપન દેસાઈ અને રવિ સોલંકીએ ખૂબ જ સરળ રીતે સમજાવી સૌના દિલ જીતી લીધા હતા. તેમજ સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ ડોક્ટર ઇલા દેસાઈના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થયો હતો, જેમાં કારોબારી પ્રમુખ શ્રી બળવંતસિંહ જેઠ સોલંકીએ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરી સંસ્થાના વિકાસમાં સહકાર આપનાર સૌનો આભાર માન્યો હતો. ટ્રસ્ટી પ્રમુખ શ્રી ઠાકુરસિંહ સોલંકીએ સંસ્થાના કાર્યો, સંસ્થાના વિકાસની માહિતી આપતા માતબાર શિક્ષણ ફંડ ઊભું કરવા ખાસ હિમાયત કરી યુવાનોને આગળ આવવા અપીલ કરી હતી. આ સાથે સમગ્ર કાર્યક્રમને સફળતા અપાવવા મહામંત્રી શ્રી નટવરસિંહ દોડિયા, સહમંત્રી શ્રી મોહનસિંહ દેસાઈ, શિક્ષણ સમિતિ અધ્યક્ષ શ્રી રમેશસિંહ દેસાઈ, હોલ મેનેજર દીપકસિંહ પરમારે ખૂબ જ જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમનું સંચાલન રામસિંહ દેસાઈ તથા નરેન્દ્ર ઠાકુરે કર્યું હતું. તેમજ વિશાળ મેદનીની હાજરીમાં તેજસ્વી તારકોના સન્માનનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો હતો. અંતે આભાર વિધિ મહામંત્રી શ્રી નટવરસિંહ દોડિયાએ કરી. રાષ્ટ્રગીત પછી શિક્ષક ગ્રુપના સૌજન્યથી સુરુચિ ભોજન પીરસવામાં આવ્યું હતું. ત્યારબાદ 38મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન થયું, જેમાં સર્વસંમતિથી તમામ કાર્યો, ઠરાવો શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી.
કાર્યક્રમના અન્ય તરફ આગળ વધતા
ચાલો સામે.
અતિથિ વિશેષશ્રીના હસ્તે આ રકમ પોતે ગ્રહણ કરશે.
રેડી.
સન્માનિત શ્રીઓમાંથી કોઈ પ્રતિ આપણે સમય મર્યાદાની અંદર ટૂંકમાં રજૂ કરીશું.
ચાલો સામે.
સન્માનિત શ્રી પ્રતિભાની અંદર આ પ્રતિભાવો અહીંથી રજૂ કરીશું.
ચાલો. ચાલો સામે જુઓ. ચાલો.
નોકરી ધંધામાં સ્થિર થયા છે એવા વ્યક્તિઓ ગણી વ્યક્તિ કુમાર રાજેન્દ્રસિંહ ઠાકોર, અભિનંદન. 14, 1500 તો તેમને નમ્ર વિનંતી.
કે તેઓ આ પ્રતિભાવ શૈક્ષણિક સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષને આપી રહ્યા છે. આપણે.
હું બળવંતસિંહ સોલંકી, કારોબારી પ્રમુખ, વલસાડ વિભાગ રાજપૂત સમાજ સેવા સંઘ વલસાડ વતી સૌને દશેરા પર્વની શુભેચ્છા પાઠવું છું. સૌને જય માતાજી અને નમસ્કાર. મિત્રો, સતત 15 વર્ષથી કારોબારી પ્રમુખ તરીકે સેવા કરવાની તક આપવા માટે ટ્રસ્ટી મંડળ, કારોબારી અને સભાસદોનું ઋણ સ્વીકારી આભાર વ્યક્ત કરું છું. મિત્રો, 1987માં સ્થાપેલ સંઘ વલસાડ, નવસારી, દાદરા નગર હવેલી અને સુરત જિલ્લાના કેટલાક ગામો મળી 32 ગામોનું કાર્યક્ષેત્ર ધરાવે છે. સતત 38 વર્ષથી તેજસ્વી તારકો, વિવિધ ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રદાન કરનાર મહાનુભાવોનું સન્માન સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે દશેરા પર્વની શાનદાર ઉજવણી કરી રાજપૂતની પરંપરાને જીવંત રાખવા પ્રયત્ન કરવામાં આવે છે. જય માતાજી.
વલસાડ વિભાગ રાજપૂત સમાજ સેવા સંઘ વલસાડના ટ્રસ્ટી પ્રમુખ ઠાકોરસિંહ સોલંકીના સૌને નમસ્કાર, જય માતાજી અને દશેરા પર્વની શુભેચ્છા. મિત્રો, 1987થી સતત દર વર્ષે પારંપરિક રીતે દશેરા પર્વની ઉજવણી સાંસ્કૃતિક પદ્ધતિથી શસ્ત્ર પૂજા અને ત્યાર પછી સાંસ્કૃતિક કાર્યક્રમના સથવારે તેજસ્વી તારકો ધોરણ 10થી પીએચડી, મેડિકલ, એન્જિનિયરિંગ અને વિવિધ ક્ષેત્રમાં નાની મોટી સિદ્ધિ મેળવનારનું સન્માન કરવામાં આવે છે. દર વર્ષે જુદા જુદા ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રદાન કરનાર મહાનુભાવોનું મુખ્ય મહેમાન અતિથિ વિશેષ તરીકે બોલાવવામાં આવે છે. આ વર્ષે મહિલા સશક્તિકરણ અને સ્ત્રી સન્માન અને ગૌરવ વધારવા અતિથિ વિશેષ તરીકે વલસાડના ખ્યાતનામ ગાયનોલોજીસ્ટ ડૉક્ટર મિતાલી ઠાકોરને આમંત્રિત કર્યા છે. આ વર્ષે દશેરા પર્વ સંસ્થાના વધુ વિકાસ માટે ત્રણ વિકલ્પો તૈયાર કરવામાં આવ્યા છે. પહેલું સંસ્થાનું વિઝન, બીજું સંસ્થાનું મિશન, ત્રીજું સંસ્થાની વેબસાઇટ. આ દ્વારા 32 ગામોનો વ્યાપ ધરાવતા રાજપૂત સમાજના દરેક વ્યક્તિ સુધી પહોંચવાનો નમ્ર પ્રયાસ કરવામાં આવશે. મિત્રો, સમાજ ભવન આધુનિક ઉપકરણો અને સુવિધાથી સજ્જ છે. AC hall, dining hall, AC રૂમો, લાઇબ્રેરી વગેરે સુવિધા છે. વલસાડની જાહેર જનતાને ખૂબ જ નજીવા દરે હોલ સુવિધા આપવામાં આવશે, તો લાભ લેવા વિનંતી. સૌને ફરીથી શુભેચ્છા પાઠવી વિરમું છું.